સુરતના રેસીડેન્ટ વિસ્તારમાં કોમર્શિયલ પ્રવૃત્તિને લઈ વરાછા ઝોન એક્શન મોડમાં જોવા મળ્યું હતું. આજે ગંગેશ્વર સોસાયટીમાં ગોડાઉન, દુકાન અને નર્સરીને સીલ કરી દેવામાં આવી છે. સુરતમાં રેસીડેન્ટ વિસ્તારમાં ચાલતી ઇન્ડસ્ટ્રીયલ કામગીરી પર તંત્રએ લાલ આંખ કરી છે. વરાછા ઝોન દ્વારા ગંગેશ્વર સોસાયટીમાં ગોડાઉન, દુકાન અને નર્સરીને સીલ કરવામાં આવ્યું છે. સ્થાનિક લોકોએ રેસીડેન્ટ વિસ્તારમાં કોમર્શિયલ પ્રવૃત્તિ ચાલતી હોવાની ફરિયાદ વરાછા ઝોનમાં કરી હતી અને આ બાબતે અધિકારીઓ દ્વારા તાત્કાલિક અસરથી કાર્યવાહી કરી છે. આ વિસ્તારમાં ચાલતી કિંગ પ્લે નર્સરી સહિત અલગ અલગ ગોડાઉન અને દુકાનો પણ પાલિકાએ સીલ કરી દીધા છે. જોકે નર્સરી સીલ થતા તંત્રની કામગીરી પર સવાલ ઉઠ્યા છે. નર્સરી ગેરકાયદેસર રીતે ચાલતી હતી તો તેને મંજૂરી કોને આપી તે બાબતે સવાલો ઉઠ્યા છે. હવે જોવાનું એ રહ્યું કે શિક્ષણ અધિકારી દ્વારા આ બાબતે કોઈ કાર્યવાહી કરવામાં આવશે કે નહીં. Bureau report, S twenty four news, Surat.